રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS દ્વારા સાવરકુંડલા ખાતે ભવ્ય શતાબ્દી સંગમ અને પથ સંચલનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સાવરકુંડલામાં ભવ્ય શતાબ્દી સંગમ અને પથ સંચલન સંપન્ન. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંઘના સ્વયંસેવકોએ સાંજે 4:30 વાગ્યે શહેરના મુખ્ય માર્ગો પર ગણવેશમાં સુસજ્જ થઈને એક શિસ્તબદ્ધ પથ સંચલન કર્યું હતું. આ પથ સંચલનમાં નગરના માતા ભગિની તેમજ સંતો અને નગરજનો દ્વારા ઉત્સાહભેર રંગોળી તેમજ પુષ્પવર્ષા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સંચલનમાં સ્વયંસેવકોની એકતા અને અનુશાસન જોઈને સમગ્ર શહેર પ્રભાવિત થયું હતું અને આ દ્રશ્ય સૌના માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારબાદ સાંજે 5:30 વાગ્યે હાથસણી રોડ સ્થિત આંખની હોસ્પિટલ ગ્રાઉન્ડ ખાતે એક જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વીરડીના સવાણી ફાર્મવાળા શ્રી મધુભાઈ સવાણી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંત પ્રચારક શ્રી મહેશભાઈ જીવાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ રાષ્ટ્રના ઉત્થાનમાં અનેક મહાપુરુષોના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. તેમણે વર્તમાન સમયમાં રાષ્ટ્રને વિશ્વમાં ઉચ્ચ સ્થાને લઈ જવાના વિચારો પર ભાર મૂક્યો હતો. વક્તાઓએ રાષ્ટ્રની એકતા અને વિશ્વ બંધુત્વની ભાવનાને વધુ મજબૂત કરવા માટે સૌને સાથે મળીને આગળ વધવા માટે પ્રેરણા આપી હતી. સૌરાષ્ટ્ર પ્રાંત પ્રચારક શ્રી મહેશભાઈ જીવાણીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યો અને રાષ્ટ્ર નિર્માણમાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે યુવાનોને રાષ્ટ્ર સેવાના કાર્યોમાં સક્રિયપણે જોડાવા માટે આહ્વાન કર્યું હતું. શ્રી મધુભાઈ સવાણીએ પોતાના પ્રેરક ઉદ્બોધનમાં રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણની ભાવનાને ઉજાગર કરી હતી, જેણે ઉપસ્થિત સૌને પ્રેરિત કર્યા હતા. આ ભવ્ય આયોજનમાં સાવરકુંડલા શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ સ્વયંભૂ રીતે ભાગ લીધો હતો. આ ભવ્ય આયોજનમાં સાવરકુંડલા શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ સ્વયંભૂ રીતે ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને પ્રેરણાદાયી વાતાવરણમાં સંપન્ન થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ સફળ કાર્યક્રમ માટે તમામ સહયોગીઓ અને ઉપસ્થિત સ્વયંસેવકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સંઘે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાષ્ટ્રપ્રેમ સર્વોપરી છે અને સૌએ નિયમિત રીતે શાખામાં જવું જોઈએ તેમજ રાષ્ટ્ર નિર્માણ માટે સક્રિયપણે આગળ આવવું જોઈએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો આ સંપૂર્ણ કાર્યક્રમ વ્યવસ્થિત અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થયો હતો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook.